કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કે જે માડી કે જે તારા કાનુડાને કે જે, કે જે માડી કે જે તારા કાનુડાને કે જે, ખોળામાં બેસાડી એને મીઠો ઠપકો દેજે, કે જે માડી કે જે તારા કાનુડાને કે જે. ગોપીઓના ઘરમાં માખણ લૂંટીને ખાય છે, ગોપીઓના ઘરમાં માખણ લૂંટી ખાય છે. વાકા બોલો લાલ છે ને વાકી એની ચાલ છે, વાકા બોલો લાલ છે ને વાકી એની ચાલ છે. વાકી એની ચાલથી તું પાછો વાળી લેજે, કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. જળ ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે, જળ ભરવા જાવ ત્યારે પાછળ પાછળ આવે. કાકરી મારીને મારા બેડલિયા નંદવાવે, કાકરી મારીને મારા બેડલિયા નંદવાવે. મોરલીમાં મંત્ર ભણી શાનમાં સમજાવે, કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. જેની તેની સાથે ફરે મોટો કજિયા ખોર છે, જેની તેની સાથે ફરે મોટો કજિયા ખોર છે. માડી તારા કાનુડાનું ચારે બાજુ જોર છે, માડી તારા કાનુડાનું ચારે બાજુ જોર છે. કે જે એને વૈષ્ણવ સાથે માન ભરો રે જે, કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. કહ્યું કોઈનું માને નહીં ને મન ફાવે તેમ કરતો, કહ્યું કોઈનું માને નહીં ને મન ફાવે તેમ કરતો. ભખુભાણની રાધા સાથે રોજ રોજ ફરતો, ભખુભાણની રાધા સાથે રોજ રોજ ફરતો. નંદબાવાના મોટા ઘર આબરૂ સાચવજે, કે જે માડી કે જે તારા કાનુડાને કેજે. વલ્લભના સ્વામીને આટલું તું કેજે, વલ્લભના સ્વામીને આટલું તું કેજે. જન્મો જન્મ ભૂલે નહીં એવી શિખામણ દેજે. તારી સાથે નાતો બાંધ્યો ગાંઠવાળી લેજે, કે જે માડી કે જે તારા કાનુડાને કે જે. તારી સાથે નાતો બાંધ્યો ગાંઠવાળી લેજે, કે જે માડી કે જે તારા કાનુડાને.
જે ખોળામાં બેસાડી એને મીઠો ઠપકો દેજે, કે જે માડી કે જે કાનુડાને કેજે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભજન ગમ્યું તો શેરને સબસ્ક્રાઈબ કરજો.